નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ shikshan mandir. તો મિત્રો, જ્ઞાન સહાયક ભરતીને લઈને બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. તો જે રીતના આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં જોઈએ તો વીસ હજારથી પણ વધારે કાયમી શિક્ષકોની ઘટ છે મિત્રો, અને શાળામાં સત્ર પણ ચાલુ છે, તો વિદ્યાર્થીઓને શિક્ષક મળી રહે એટલા માટે સરકાર દ્વારા જ્ઞાન સહાયક ભરતી અવારનવાર મિત્રો કરતા જ રહે છે. તો આપણે જોઈએ તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, પ્રાથમિક આ દરેકની જ્ઞાન સહાયકની ભરતી મિત્રો હાલમાં ફોર્મ ભરાઈ ગયા છે. તો હવે હાલમાં જે એવા ન્યૂઝ મળી રહ્યા છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટેની તારીખો જાહેર થઈ ગઈ છે અને સાથોસાથ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના સ્થળની જિલ્લા વાઇઝ યાદી પણ જાહેર થઈ ગઈ છે મિત્રો. તો પ્રાથમિકમાં પણ હવે જ્ઞાન સહાયક ભરતીને લઈને ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે થવાનું છે, ક્યારે જિલ્લા વાઇઝ લિસ્ટ બહાર પાડશે મિત્રો, તો એની આપણે માહિતી આજના વિડીયોમાં આપવાની છે. એટલે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલમાં નવા હો અને જોડાયેલા ન હો તો મિત્રો, આપણે tet tat ભરતીને લગતી તમામ નાની મોટી જે કાંઈ ડેલી અપડેટ આપણી પાસે આવે છે તો એ માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે આપણે વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચાડીએ છીએ. એટલે ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ જજો અને વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક આપી દીજો અને સાથોસાથ અન્ય મિત્રોને પણ આ માહિતી મળે એટલા માટે જે તે ગ્રુપમાં વિડીયોને શેર પણ જરૂરથી કરજો મિત્રો. તો સૌપ્રથમ તો જે કાંઈ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે કાંઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની જે ડેટ આવી છે તો એના વિશે માહિતી મેળવીએ અને આપણે જિલ્લા વાઇઝ જે કાંઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાબતના જે કેન્દ્રો છે તો એની માહિતી તમને આપવાની છે. તો સૌપ્રથમ આપણે એ જોઈએ, ત્યાર પછી જે કાંઈ પ્રાથમિકની જ્ઞાન સહાયકની ભરતીની જે કાંઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અપડેટ છે મિત્રો, તો એ તમારા સુધી પહોંચાડીશું. તો મિત્રો, જે રીતના જ્ઞાન સહાયકની આપણે માધ્યમિકની વાત કરીએ તો હાલમાં માધ્યમિક ભરતીમાં જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે તો એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે જિલ્લામાં તેમના ફોર્મ ભર્યા છે તો એ જિલ્લામાં કયા જગ્યાએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવાનું તો એની આપણે માહિતી છે મિત્રો. તો હવે આ જે કાંઈ લિસ્ટ જાહેર થયું છે તો તમે તમારે જોવું હોય મિત્રો તો જ્ઞાન સહાયકની જે વેબસાઇટ છે Gyan Sahayak dot S S Gujarat dot ORG પર તમે જઈને પણ આ લિસ્ટ મિત્રો ડાઉનલોડ કરી શકો છો. તો આ રીતે જોઈએ તો ગુજરાત રાજ્યના તેત્રીસે તેત્રીસ જિલ્લાઓની જે કાંઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટેનું જે સ્થળ છે મિત્રો, તો તમે જોઈ શકો છો. એટલે જે ઉમેદવારોએ માધ્યમિકમાં ફોર્મ ભર્યું હોય તો એ આ સ્થળે જઈને પોતાનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકે મિત્રો. તો હાલમાં એવી માહિતી મળી છે અને અમુક ઉમેદવારોને પણ એવા મેસેજ મળ્યા છે કે આગામી એકત્રીસ ડિસેમ્બરના રોજ આ ઉમેદવારોને સ્થળ પસંદગી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટેની તારીખ મિત્રો જાહેર થઈ છે. તો તમને મેસેજ પણ મળી ગયો હશે મિત્રો, એટલે જરૂરથી આ સરનામા પર તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવાનું છે.
તો જે મિત્રોએ જ્ઞાન સહાયક ભરતીમાં ફોર્મ ભર્યા છે અને આગામી એકત્રીસ ડિસેમ્બરના રોજ એ ઉમેદવારોને મેસેજ મળ્યો છે, તો એ પ્રમાણે તમારે જવાનું છે. તો તમે જે જિલ્લામાં ફોર્મ ભર્યા છે એ જિલ્લાની જો વિગત હોય મિત્રો, તો આ રીતની તમારે આ સરનામે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જવાનું છે. એટલે દરેક મિત્રોએ ખાસ ધ્યાન રાખવું કે જે તે જિલ્લાની એડ્રેસ આપ્યું છે તો એ સ્થળે તમારે તમારા જે કાંઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમે જ્ઞાન સહાયક ભરતીમાં જે જોડ્યા હતા અથવા તો જે અપલોડ કર્યા છે, તો એ જ ડોક્યુમેન્ટ તમારે ત્યાં જોઈશે અને સાથોસાથ બીજા તમારે ઝેરોક્સ પણ એની તમારે સાથે રાખવાની થશે મિત્રો. તો આ હતી આપણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે કાંઈ આગામી સમયમાં એટલે કે એકત્રીસ ડિસેમ્બરથી આ ઉમેદવારોને જવાનું થાય છે. તેમ છતાં દરેક મિત્રોએ તમારે મેસેજ આવ્યો છે એકવાર ચેક કરી લેવો મિત્રો. તો મિત્રો, પ્રાથમિકમાં જોઈએ તો હજુ કોઈ ઉમેદવારોને વેરિફિકેશન એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટેનો કોઈ ઉમેદવારોને હજુ સુધી, જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી કોઈ ઉમેદવારોને મેસેજ પડ્યો નથી. એટલે સૌપ્રથમ તો જે કાંઈ આ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનને એમની પ્રોસેસ પૂરી થઈ જશે મિત્રો, એટલે પાછળથી પ્રાથમિક જ્ઞાન સહાયકનું પણ તમે જે ફોર્મ ભર્યું છે તો એનું પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ મિત્રો જાહેર થઈ જશે અને બીજું કે તમને તમારા મોબાઈલમાં પણ એનો મેસેજ પડી જશે મિત્રો. અને સાથોસાથ તમારે કયા જિલ્લામાં, તમારા જે તે જિલ્લામાં જે જિલ્લામાં તમે ફોર્મ ભર્યું છે તો એ જિલ્લાનું કયા સરનામે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવાનું છે એની લિસ્ટ પણ વેબસાઇટ પર જોવા મળશે મિત્રો. તો આ હતી આજની જે કાંઈ જ્ઞાન સહાયકની ભરતીમાં જે ઉમેદવારોએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પ્રાથમિક વિભાગમાં જેમણે ફોર્મ ભર્યા છે તો એમને આ રીતની અપડેટ મિત્રો જોવા મળે છે. તો આ માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. હવે જે કાંઈ પ્રાથમિક જ્ઞાન સહાયકની જે કાંઈ અપડેટ આવશે મિત્રો, તો આપણે આપણી ચેનલમાં વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી માહિતી પહોંચાડીશું. તો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક આપજો અને અન્ય ગ્રુપમાં જે તે ઉમેદવારોને માહિતી પહોંચે એટલા માટે તેને શેર પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.